હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વરસાદમાં ખૂબ જ મજા આવે એવી ગરમા ગરમ આજે આપણે બ્રેડ પકોડા બનાવીશું. તો બ્રેડ પકોડા ખાવાની ખૂબ જ મજા આવે છે અને એમાં પણ ચોમાસાની ઋતુમાં આવી બધી વસ્તુ એટલે કે ચટપટું કંઈક ખાવાનું મન થાય ત્યારે આપણે બનાવીશું બ્રેડ પકોડા. તો બ્રેડ પકોડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગ્રીન ચટણી બનાવીશું. ગ્રીન ચટણી માટે તીખા બે લીલા મરચાં ઉમેરીશ, આશરે એકાદ કપ જેટલી કોથમીર, ત્યારબાદ આઠથી દસ ફુદીનાના પાન અને મારી પાસે લીલું નાળિયેર છે તો એના થોડા ટુકડા ઉમેરીશ, એક ચમચી જીરું, એક ચમચી મીઠું, એક ચમચી ખાંડ, ત્યારબાદ એક લીંબુનો રસ, જેનાથી આ ખાટી મીઠો ટેસ્ટ આવે છે તે અને ચટણી ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતની આપણે ચટણી બનાવીશું, ગ્રીન ચટણી, કે જે બ્રેડ પર લગાવવાથી તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે હવે આપણી ગ્રીન ચટણી જે છે તે તૈયાર થઈ ગઈ છે અને તેનો કલર પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે. તો હવે આપણે બ્રેડ પકોડા બનાવવા માટે સૌથી પહેલાં તેનું જે પૂરણ કરીશું, તો પૂરણનો વઘાર કરીશું. પૂરણના વઘાર માટે એક કઢાઈમાં આશરે એક ચમચા જેટલું તેલ ઉમેરીશ. આપણું તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી હિંગ, એક નંગ ડુંગળી જે ઝીણી સમારીને રાખી છે એને ઉમેરીશ અને એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ. ત્યારબાદ આપણી ડુંગળી જે છે તે લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાર પછી આપણે હવે તેમાં એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું અને એક ચમચી મીઠું, આ રીતે આપણે બધો મસાલો તૈયાર કરીશું. ત્યારબાદ અહીં મેં ત્રણથી ચાર નંગ બટેકા જે છે તેને મેશ કરીને તૈયાર રાખ્યા છે, તો એ બટેકાને જે માવો છે તે આપણે તેમાં ઉમેરીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું, જેથી આપણું જે બ્રેડ પકોડાનું પૂરણ છે તે ખૂબ સરસ અને ટેસ્ટી લાગે, અને ઉપરથી કોથમીર ઉમેરીશું. તો હવે આપણો જે મસાલો છે તે તૈયાર થઈ ગયો છે. અહીં લાલ મરચું ઓછું લાગે છે તેથી મેં થોડું એવું ઉમેર્યું છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે તીખાશ ઉમેરવાની રહેશે. તો હવે આપણે બ્રેડ પકોડા માટેનું જે બ્રેડ છે તેમાં આપણે ગ્રીન ચટણી લગાવતા જઈશું અને જે બ્રેડ છે તેમાં આપણે જે પૂરણ તૈયાર કરીને રાખ્યું છે એ પૂરણ તેમાં લગાવતા જઈશું. તો આ રીતે બધા જ બ્રેડમાં, બધા જ બ્રેડની સ્લાઇસમાં આપણે ગ્રીન ચટણી અને પૂરણ લગાવીને એકસાથે બે જોઈન્ટ કરી દઈશું. પછી તમારે જે પ્રમાણેના બ્રેડ પકોડા બનાવવા હોય એ પ્રમાણે તમે કટિંગ કરી રાખવાના છે. તો હવે આપણા થઈ ગયા બ્રેડ પકોડાની. એના માટે હવે આપણે તેનું બેટર તૈયાર કરીશું. બેટર માટે હું અહીં એક વાટકી જેટલો ચણાનો લોટ અને અડધી વાટકી જેટલો મેંદો લઈશ. અહીં મેંદો ઉમેરવાથી તમારો જે બ્રેડ પકોડા છે તેમાંથી તેલ વધારે એબ્ઝોર્બ કરશે નહીં અને તમારા બ્રેડ પકોડા એકદમ ડ્રાય થશે. તો અહીં મેં એક ચમચી લાલ મરચું, ધાણા જીરું, હળદર અને મીઠું આટલી વસ્તુ ઉમેરીને હવે આપણું જે બેટર છે તેને ખૂબ સરસ રીતે તૈયાર કરી દઈશું. આપણું બેટર વધારે પડતું ઘટ્ટ પણ નહીં અને વધારે પડતું પતલું પણ નહીં, એ રીતનું આપણે આજે આ બેટર બનાવવાનું છે. તો એને એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈશું એટલે આપણું બેટર તૈયાર થઈ જશે. બેટર તૈયાર થઈ જાય ત્યારબાદ તેને આપણે બ્રેડને તેમાં બોળતા જઈશું અને આપણું તેલ ગરમ થાય એટલે એ બ્રેડને આપણે એમાં હળવેકથી ઉમેરતા રહીશું. તો આ રીતે આપણે બધા પકોડા બનાવીશું. મિત્રો, ચોમાસાની સિઝનમાં આ બ્રેડ પકોડા ખાવાની ખૂબ જ મજા આવે છે, જે નાસ્તામાં કે તમે ભોજનમાં પણ બનાવી શકો છો. તો આ રીતે તમારે જે પણ શેપના પકોડા બનાવવા હોય એ શેપના તમે પકોડા તૈયાર કરી શકો છો. હવે આ રીતે આપણે પકોડાને ધીમે ધીમે હળવે હાથે ફેરવતા જઈશું, જેથી આપણા બ્રેડ પકોડા જે છે તે કાચા પણ નહીં રહે અને એકદમ લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને આપણે તળવાના છે. અહીં આપણે મેંદો ઉમેર્યો છે તેથી આપણા જે બ્રેડ પકોડા છે તેમાં વધારે પડતું તેલ પણ નહીં રહે, એકદમ સોફ્ટ અને ડ્રાય એવા આ પકોડા તૈયાર થાય છે. તો મિત્રો, જો તમને અમારી આ રેસીપી પસંદ આવે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો. તો હવે આપણા જે બ્રેડ પકોડા છે તે તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેલમાંથી કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા જે પકોડા છે તે તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, અહીં મેં ટ્રાયંગલ શેપમાં અને સ્ક્વેરમાં એ રીતના પકોડા તૈયાર કર્યા છે. તો આ પકોડાને આપણે તમે ગ્રીન ચટણી, સોસ અથવા તો અહીં મેં શેઝવાન ચટણી, આ ત્રણ જાતની ચટણીઓ લીધી છે. તમને જે પણ ભાવતી હોય એ ચટણીમાં તમે બનાવી શકો છો. તો આ રીતે વરસાદની સિઝનમાં ખૂબ જ મજા પડે એવા ગરમા ગરમ બ્રેડ પકોડા તૈયાર છે. તો મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂરથી કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીએ બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.